નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં ટીબી મુક્ત આણંદ 2025 થીમ અંતર્ગત ક્રિકેટ મેચ યોજાઈ. મીડિયાના મિત્રો અને આરોગ્ય વિભાગના મિત્રો વચ્ચે એલિકોન ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ મેચ યોજાઈ. ક્રિકેટ મેચમાં વિજેતા આરોગ્યની ટીમને તથા મેચમાં સુંદર દેખાવ કરનાર મીડિયા કર્મીને જિલ્લા કલેક્ટરશ્રીએ ટ્રોફી એનાયત કરી બિરદાવ્યા. આણંદ જિલ્લામાં ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ભારત સરકાર શ્રીની માર્ગદર્શિકા મુજબ 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ નિમિત્તે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ટીબી મુક્ત આણંદ 2025 થીમ અંતર્ગત યોજાયેલી. આ તકે જિલ્લા કલેક્ટરશ્રીએ "ટીબી હારેગા, દેશ જીતેગા" મહાઅભિયાનમાં લોકજાગૃતિ અર્થે આરોગ્ય કર્મીઓની સાથે મીડિયાના મિત્રોને સહભાગી બનવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. દેશમાંથી ટીબી રોગના નિર્મૂલન અર્થે લોકોમાં જાગૃતિ આવે તે ખૂબ જરૂરી છે તેમ જણાવી ટીબીના રોગને અટકાવવા વધુને વધુ પ્રચાર પ્રસાર દ્વારા મીડિયાના મિત્રોને ટીબીનો રોગ અટકાવવા માટેના વાહક બનવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે આરોગ્ય વિભાગની ટીમ તરફથી જિલ્લા કલેક્ટર શ્રી ક્રિકેટ રમીને ટીબી જાગૃતિના કાર્યમાં સહભાગી બન્યા હતા. આ વેળાએ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી પિયુષ પટેલ, નાયબ માહિતી નિયામક શ્રી એચ.બી. દવે, સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન શ્રી ડોક્ટર અમર પંડ્યા, ક્ષય નિર્મૂલન અધિકારી શ્રી દીપક પરમાર, ડો. પૂર્વી નાયક, આરએમઓ ડો. પંચાલ સહિત મીડિયા કર્મીઓ તથા આરોગ્ય વિભાગના કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સૈયદ તોશીફ, આણંદ.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે સંકલ્પ લીધું છે ભારતને ટીબી મુક્ત બનાવવાનું સન 2025 સુધીમાં, આ જ સંકલ્પના આધારે અત્યારે ભારત સરકારના આરોગ્ય મંત્રાલય તરફથી ભારતના લગભગ 347 જિલ્લાઓમાં 100 ડેઝનું ટીબી કેમ્પેન કરવાની સૂચના આપી છે, જેના અંતર્ગત આણંદ જિલ્લાનો પણ આ 347 જિલ્લાઓમાં સમાવેશ છે. ગુજરાત રાજ્યના 16 જેટલા જિલ્લાઓમાં અત્યારે 100 દિવસનો ટીબી મુક્ત જે જિલ્લો બનાવવાનું છે, આના માટે ટીબીને લગતી લોકો સુધી માહિતી પહોંચાડવાની, ટીબીને લગતું અવેરનેસ પહોંચાડવાનું, જે ટીબીના દર્દીઓ છે આ દર્દીઓમાં પોષણ સ્તર કઈ રીતે વધી શકે અને નવા ટીબીના પેશન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવાના. અત્યારે આખા જિલ્લામાં સમગ્ર આરોગ્યની team, civil hospital Anand, sub district hospital Petlad, બધી જગ્યાએ બધી તમામ સીએચસી ત્યાં ટીબીના નવા પેશન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવા માટે અત્યારે અને સાથે સાથે ખાનગી એક્સરે લેબોરેટરી સાથે પણ સંપર્ક કરીને અત્યારે ટીબીના પેશન્ટ્સ આઈડેન્ટિફિકેશનની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. આજે આ જ અવેરનેસના ભાગરૂપે આજે આણંદ વહીવટી તંત્ર તરફથી, જિલ્લા આરોગ્યની ટીમ તરફથી અને મીડિયાના મિત્રો અને આરોગ્યની ટીમ સાથે ક્રિકેટ મેચનો પણ આજે અહીંયા એલિકોન ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. અમે આશા રાખીએ છીએ કે આણંદ જિલ્લાના તમામ લોકો અને અત્યારે જેટલા ટીબીના દર્દી ટીબી ઇલાજ ઉપર છે આરોગ્ય તંત્રના નેજા હેઠળ, આવા તમામ દર્દીઓને પણ જે માનનીય વડાપ્રધાનશ્રીની અપીલ છે, કોઈના કોઈ વ્યક્તિ આવા ટીબીના દર્દીઓને એડોપ્ટ કરે, જેનાથી આ લોકોનું પોષણ સ્તર પણ વધી શકે અને ટીબીમાંથી મુક્તિ પામી શકે. તો આ માટે આજે જે ક્રિકેટ મેચનું આયોજન છે, આ માટે આરોગ્ય ટીમને અને મીડિયાના તમામ મિત્રોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.